તળાજા શહેરમાં છેલ્લા પંદર વર્ષથી ભાજપના ભાજપમાં કામ કરતા કાર્યકરે આજે ભાજપ સાથે છેડો ફાડી અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. ભાવનગર જિલ્લાના તળાજામાં નગરપાલિકાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને પોતાની જીત મેળવવા નેતાઓ એટીચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે તળાજામાં ભાજપના એક હોદ્દેદારે ભાજપ સાથે છેડો ફાડી અને કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપના એક્ટિવ કાર્યકર ભરતભાઈ આનંદભાઈ સરવૈયા જેઓએ આજે ભાજપ સાથે છેડો ફાડી અને આજે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિતના વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.
હું ભરતભાઈ આનંદભાઈ સરવૈયા, તળાજા શહેર, વોર્ડ નંબર છમાં જે મારું નામ છે, રામપરા રોડે રહું છું. અને આજે જે હું કોંગ્રેસ આપણું તળાજાનું જે છે, સારું કામ થાય અને સારી સુવિધાઓ મળે અને વ્યવસ્થિત તંત્ર હાલે, ખોટું થાય એનો વિરોધ થાય કરું, એ માટે થઈને હું આજે કોંગ્રેસમાં જોઈન્ટ થવા આવ્યો છું.
અગાઉ કઈ પાર્ટીમાં હતા તમે?
અગાઉ હું ભાજપમાં પંદર વર્ષથી સક્રિય કાર્યકર્તા તરીકે છું. જે પણ સૂચન આપ્યું હોય તો બધું સમાજને અને ગામના હિતની વાત મારી પાસે હોય.
તો એમાંથી ને કોંગ્રેસમાં જોડવાનું કારણ શું?
અત્યારે જે તળાજાની પરિસ્થિતિ છે એને સુધારા ઉપર લાવવા માટે થઈને મેં આ પગલું ભર્યું છે.
Thank you.